એ ચડાવવા લઈ જવા કે?
પણ એને પતંગ જ નહીં હોય, નીરા ના આવી એ.
હે, એ તમે કાલ લાયા હતા કે?
હા.
આ આલ્યું તું એક.
હે, કાલે આલ્યું તું.
ઓએ કાલ આલ્યું તો આજ તો છે ને હીરે આટલા ઊંચા છે ને એવું તો છે, ઊંચું છે કે કેસી કઈ કાપી નો ઊંચા ના થવા જાય તો એક કન.
હે હે, ક્યાં છે? ક્યાં છે? કાપી. હા હા, રડો હેડો. ચાકે ચાક બોલજે મત. હે
હા,
તો હેડ્યા લ્યા.
આ ઊંચા છે પછી.
લા
હે, કેમ છે?
હા, તમે બે ક્યાં હેડ્યા?
અમે પતંગ ચડાવવા જાવું છે.
હા, તમે ખાલી તડકો જ તમારો છે ને બે જણા.
અલ્યા, દાવરા હતા. અરે મારે પતંગ ચડાવ ઢૂકી પડ્યો હતો. કીધું માનીએ લઈને હેડ્યો કે પતંગ ચડાવતા આપણે.
લેડો, તમારે આબુ છે?
એટલે મોર પતંગ ગયા હતા કે છોકરો સડા ફાડી રે મારો છે.
હા, તો કાલ આલ્યું ને તમે તમાર.
આલ્યું તું ને?
પેલા નવરું ખેતર નહીં પડ્યું, એમાં કીધું જાતા રહો.
હા,
એટલે આ વાતમાં વાટમાં ચડાવરા પતંગ તારે યા તો
એવું છે એમ. વાટમાં ના સડો તો તમે
હા,
વાટમાં ઢૂકી પડ્યા હતા.
બે પતંગ બે વસે એક જેમ લઈ હેડ્યા છો.
એટલે હું પે અરે ફિરકી ખબર છે, હું સડાયું.
હા, તો એકલા સડાવજો અને તો બસ કટ કરવો છે ને કાપવા છે તો
હા, એ તો કટ અમે બે જણા ભેગો કરશે.
પછી વગર પતંગી.
હા, બે બે ભેળા પકડીએ, કટ થાય એટલે.
હા
એવું છે.
હા,
હા, પણ આ તો ઢીર મિલાન દોડી નહીં, આ તો
હા, નાખો. હા,
તોણી તોણી કાપે
તમારે પતંગ
તોણી તોણી કાપવાની, આમ તોણી તોણી.
એમ કાપ.
તો તમે આ ખોટા ખર્ચા નહીં કરતા.
હે
પતંગ ને પતંગ મારા પાસે આવતા હોય તો હું પતંગ ના બની આલું યાર.
હા, ચમ ચમ પડી,
એ કેવું
હા, એટલે કાગળિયા પતંગ હાવ ઈજી ગમે એમ છોકરા ચડાવે.
ચમ ચમ. એ આ જો હણું બકાવતો હશે.
તો હું એમ કહું છું, આપણે આ
હા,
હે,
કાગળનું બનાવી લે પતંગ.
અલા મેણિયાનું તો બને, કાગળનું ના બને.
એ એ હવે ખાપેટી બાપેટી કોઈ નહીં, એ હમણાં પતંગ ચડે વગન હળી.
હે, વગણ હળી લે, આ જોયું આપે કજી.
એ અરે આપણે બકાવે બનાવે આપણે તો આ થઈ જાય.
આ આપણ બનાવતા નહીં. અરે
મને એમાં તો અમન અમો તો ઓએ તું જો મને બનાવી દે,
હે, તો તમે તો હજી જોયું જ નહીં, શીખ્યો રહ્યા છો.
અમન બની આલજે,
બનાવી આલજો અમન,
હા,
બની આલજે.
બનાવી આલજો.
એક પતંગ બની આલું
હા
હા
બરાબર,
હા
હા,
પણ હા છોકરાને આ હજુ શીખવાડવાનું.
છોકરાને શીખવાડા ને એમ.
હા
હા, કેમ કે આપણે શીખીએ ને તો આપણે પૈસા ભાગવા ના પડે કોઈ ના બને એટલે ઘડા એટલે સેતું પટી જાય એને.
હા, હાચી વાત.
સારું કાગળ હોય ને તો
હા હા, તો છે બનાવ બનાવ બનાવી બતાવજો અમને તાર હેડજો.
અમારે જો હું ભણા બોલાવવામાં એ તો બની આલજે. હું તો હવે
એ
પેલું તો
કંટાળ્યો
ભણો આવ્યો છે? હોય છે
હે,
હોય હમણાં જ હોય છે.
ચાર આવ્યો છે. હે,
પેલું તો તું અમને શીખડાવ, પછી અમે છોકરાને શીખડાવશે.
પણ એને નહીં આવડતા તો ભણા બા બનાવરાવી હતી.
ના ના,
હે,
ઉવે.
આવડે જ છે પણ ભણો બનાવવાનું એટલે ઉતવાય કરશે, મારે થોડીક વાર થઈ જાય છે.
હે હા
એવું છે એમ.
હા, અલા ભણા, અલા આવજે, હું વાત કહું.
આ ફાડતા ને 10 વાળું છે.
હા, જેવો પતંગ બનાવતો છે ને હવે
હે જોકી,
આપણે એક પતંગ બનાવવું છે. અરે ખર્ચો ખોટા કરે છે છોકરા વાજી કે આપણે એક પતંગ બનાવીને બતાવજો, સડે એવું લાવજો કાગળિયો એક.
એ આયા કોણ? હું શું કહું છું,
હા
હા,
આ ખાપેટી કેટલી બધી મારા છે કે વગર ખાપેટી કાગળનું.
જોકી,
ઓય તો વળી છોકરાને વળી ગયા ને
લ્યો
હે આ તો 10 વાળું છે.
બે યાર બે
જો, આ પતંગ બનાવી જો.
બરે.
હે, જોવું પડશે
હા, જો આ પતંગ બનાવી તમે જોઈ લે પેલી, પછી તમારા છોકરો બીજાને એમ કે તમે શીખવાડો.
હું પાણી પીને આવું.
આનો પતંગ જોતા હતા ને બનાવવું હોય તો વળી કોક.
એ તો અમારા રહ્યા કે.
પેલા ઓમ કરવાનું,
હા
આ બહારું કર્યું.
હા, બહારું કર્યું,
સીધી રીતના રાખવાનું આમ માપ.
હા, માપ સીધું કરવાનું એનું.
માપ રાખવાનું એમ,
અને પછી ફીરથી આમ કરવાનું.
ફેરતી ફેરતી આમ કરવાનું.
બહારું કઈ નાખવાનું ફેરથી. હા
હા
આવી ગયું ને?
હા આવી ગયું.
હા, આ મને ફોડું પાડવું પડશે. આમ કરો, આ હળિયોમાં આપણે નહીં હારો.
તો તમારે હોયા ના રાખવા પડે,
અમે તો ચો અમે બનાવી બનાવી વેસા છે. આ તો ખાલી તમે જુગાડ બતાડ્યો. લા
હોયા રાખવા પડે તમારે, હોયા આવડા આવડા.
હવે કોઈ ખાલી હળી આવે કે લ્યા હળી લાવજો કોઈ ખાલી.
ના આ હરિયમ ને હરિયમ તો મારું લોહી પી ગયા છે. જો આ આપણો હરિયો હોયો આવો જ હોય
હવે પણ તાર લીલો લઈને આવવાનો છો તમે.
તો વચ્ચે અમે વાડી ગોતવા જ પતંગ ચડાવવા ગયા છે ને બેહારા પરા છે તમે.
આ તો તમને તમારા બદલે ફાયદો કરાયા છે.
અમારા બદલે ફાયદો કર્યો એમ?
ઓવે ઓવે,
ના અરે પોડું પાડી કેમ નહીં, મને એવું લાગે છે.
એટલે એક એક ને પાડી દે. લેવલ તું લેવલ પાડજો.
અને મને દોરડો બોધવા દો.
ઓવે, હવે દોડો તમે જોવા બધા અમે.
એમ
ઓવે, આ તો કેવું સડશે હમણાં.
જબર હે
હા, તમે હમણાં બસ ખુશ થઈ વાગી બનાવજો. હા, આપણે બે ના તો આબરૂનો સવાલ છે.
ના સડે ને તો હમણાં મોમાને પોણા બેન તો ગઈ નો હમણાં રાખો
એટલે તમે જોવા ના ચેમ સડે, અમે લોટ સડે નહીં છે. આ તો હવે સડાવતા નહીં.
એમ
ઓવે, મારે સ્પીડ થોડુંક ઓછી ને મોડી જબર સડાવું.
એમ અને વગર વારે ઉડશે
ઓવે, એટલે તમે વાયરો થોડોક જો વાયરાણું તો પેલું પતંગ ના સડે.
એમ તો અમાર તો
ઓવે, મને પતંગ કોઈ કિન્યા વધવી પડે હો.
અહીંયા બધું પડે.
ઓવે, હવે છે ને હવે હરખું હરખું કિન્યા વજી ભણા દોઢા હવળું રહેશે થોડું.
હા હા,
બરા હરખું કરાવજો ભણા.
બરોબર જ છે.
હરખું કરો, હરખું કરો. ના સડે તમને ધોકાઈ નાખો બેન હમણાં તો. હમણાં રાખો હમણાં માં તાર્યું મારો બેટો વગણ વાયરે સડે, વગણ વાયરે.
લે હેડા, તમે હારી ચેક કરી દો.
હે
ભણા ભણા આટલું આ સડે તા દોડો લાવો, તા દોડો લાવો,
આ દોરડો જો આ જ ને તોડો મો.
તોડો તમે તોડો.
આ 12 મહિનેથી મારે એકદા
તમારે ચેક કરવું હોય તો પછી, ના કરવું હોય તો રાડ્યો
12 મહિનેથી એકદા એક પતંગ છે મારે.
એ સોરી. પછી તમે હારી ચેક કરો, પછી તમારે હડકું કુદા કોમ આવશે, હારે જ કોમ આવશે.
આ લ્યો હળો,
આ જો વગન દોડાના છે, પેલા વગન ખાપેટાના પતંગ છે.
વગણ કાપડે ને બતાવતું
હા, શું છે આમાં?
કાપેડું જ મારી પીડી નહીં હો, કાપેડું જ નહીં.
હા, આ તમે જોવા તા પતંગ સડાઈ હારી ચડશે.
તમને જવાઈને બતાવો
હવે પેલા શેટું જવું પડે, વાયરો અડે થોડોક.
તો આપણે જ્યાં દાદા પેલા અડતા હે તમે.
મને હારજી વાતાવરણ સડે.
ઓય, હા, મારો છે મોન છે ને, આ તમારો પતંગ લ્યો. હેડો.
અમાર પતંગ
અપાત હતું તમે અપાત.
અપાવા આવવું પડશે. અરે અપાવા તું ને તો ના ચડે તારે.
હવે જ તો.
ભૂકો લઈને આવ્યો તો જોવા હમણાં.
સર છે તમને ધોકો બોકો થોડું બોલ્યું હું.
હા, મન પકાવવાની એટલે.
બરાબર હો, બરાબર જો, બંધ બંધ બંધ. હા હા, બસ ઉધા ને.
એટલે મારું પણ સડે જ કર્યું હો.
જો પેલા દાદા ઉધા દાવ, હરખું દાદા, વાયરો નહીં આવતો.
હે, એટલે વારો નહીં આવતો.
જાય ભણે તું દાદા હું ચડાવું.
જે બોલા દાદે કેવો ના થડે દાદે ખરી વળો મોમાને પડાન કે ને હમણે જુઓ હમણે.
ભણે ઓડ ભણે દે આઈને. હો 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 હો, લાય
પેલી તો મને જ આપકાવી ના થડે.
લાય લાય. જો
એ જબર ચડે લ્યા,
કેવું છે?
જબર ચડે જુઓ કે આ તો આકાશમાં પહોંચી ગયો, આકાશમાં.
સડક નહીં હડતો,
સડે સડે. આ વાયરો ઓછો પડે છે.
વાયરો ઓછો પડે.
એટલે મારા ઓછા આ શું કરતા હતા?
હે અલા જબર ચડે છે.
તારી પતંગ પતંગ કરતા હતા.
હે, એટલે સડી લ્યા.
એ અલા જબર ચડે છે.
હે
આ તો ના ચડ્યો હોત ને તો તું ખોલીને હાથ, પણ આ તો જબર ચડે છે.
હે હે, હા, વગર પૈસા સારું છે લ્યા તો.
હા, નતા કહેતા મોમો પડે કે આબરૂનો સવાલ છે.
હા હા,
જબર ચડે વગન પૈસાનું કેમ?
પણ હવે કિન્યા તો હરખી બાંધવાની છે હો.
હે વગી ચડે છે.
મારા પૈસા વગર આવા ને આવા પૈસા બસાવ્યા રે મારા ઓછા.
આ તેમાં પાલટી થઈ ગયા.
હે,
ઓએ
લેવા તા હેડો.
હે
હવે તમે આ બનાવજો પાછા.
પણ આ જોવા કે આ એક કાગળ એકલું છે, કેવું સડે છે?
હે કાગળ એકલું છે.
હે
આમ કરજો, બોલા રે કદે આડિયા કરી આલો.
હે હા
હા
આ પતંગ આમ ખેંચાય છે કે એટલે હું ગોઠવાડા જો ઉધાઈ આવે.
હા, એમ
હે, જો ઉડજો, લાવ આવજો.
હોય
આ ધોકો કપડ
હા, હવે ધોકો શું કરવાનો?
જોરથી સડાવજો,
તમે કેમ લઈને આ ધોકો?
ધોકો જ મારે હોય ને તાળી આવ્યા હતા કીધું ના થાય ને તો તાળી આવો.
હે, એવું હતું.
ઓએ
આ તમને તાળી આવશે હવે તો.
જો જોરથી સડાવો.
લાવ તો, મારા હવે ધોકા લઈને આવ્યા જો કરે.
એ
અમે જઈએ.
અપાવજો હાલ.
એ જબર ચડે લ્યા. હઈ હઈ હુર.
આ હા, મારો હવે જબર સડા લ્યા.
એ જબર ચડે લ્યા, જબર ચડે છે.
આ હા, આ જો વગર વગર પૈસા સારું આવ્યું છે.
હુર. ઓહો જબર ચડે લ્યા.
હા, શોખ વારો હોય પછી ચડાવો.
હે પછી ચડાવવા હાલ છે ને, હાલ તાપે લાગે છે.
હા.